નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે નવમો પાઠ જોઈ રહ્યા હતા કદર, એના પ્રશ્ન જવાબની ચર્ચા કરી હતી. આ આપણે જોયા હતા પ્રશ્નો અને જવાબ. ત્યારબાદ આ પ્રશ્નો પણ જોયા હતા, 5 પ્રશ્નો સુધી વાત કરી હતી. હવે આપણે છઠ્ઠા પ્રશ્નથી વાત કરીશું, જે પ્રશ્નમાં લખ્યું છે નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. પહેલું વાક્ય છે, શેઠ કેટલા રૂપિયાનું લેણું, આંકડો બોલો. તો આ વાક્ય વાલો કેસરીયો બોલે છે અને શેઠને કહે છે, બરાબર. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ભાઈ તારો માર્ગ તારી રાહ જુએ છે, હાલતો થા. આ વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. તો આપણે અહીં જવાબ લખીશું કે આ વાક્ય શેઠ બોલે છે, આ વાક્ય શેઠ બોલે છે અને કોને કહે છે? તો કે વાલા કેસરિયાને, વાલા કેસરિયાને કહે છે, બરાબર. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, અરે બાપ કાંક ભૂલ થતી લાગે છે, હું તો ઘોડાનો સોદાગર. તો આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય વાલો કેસરીયો, વાલો કેસરીયો બોલે છે અને કોને કહે છે? સિપાહીને કહે છે, બરાબર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, તમારું નામ ઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ. તો આ કોણ બોલે છે? આ વાક્ય મરાઠા યુવાન રાઘોબા બોલે છે અને વાલા કેસરિયાને કહે છે, યાને કહે છે. પછીનું વાક્ય છે, જગદંબા તમારી ભેર કરે. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય આઈ બોલે છે અને વાલા કેસરિયાને કહે છે, વાલા કેસરિયાને કહે છે.
વિદ્યાર્થી મિત્રો, હવે સાતમો પ્રશ્ન જોઈશું. સાતમા પ્રશ્નમાં લખ્યું છે, નીચેના વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. બરાબર? પહેલું વાક્ય છે, વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. ત્યારબાદ છે, વાટ ખર્ચીની વધેલી 500 રૂપિયાની વાસણી કેડે બાંધી છે. પછી છે, આવી રૂપકડી કરણુકીના કાંઠે ગરણી ગામ આવેલું છે. પછી એલા તાંબાનું પતરું લાવો અને મારી કદર મારે મોઢે બોલાવે એટલે હાવ. તો આમાંથી સર્વપ્રથમ કયું વાક્ય આવશે એ ક્રમમાં આપણે લખવાનું છે. તો પહેલું વાક્ય છે એ આ ત્રીજા નંબરનું છે, એ આપણે લખવાનું છે, કારણ કે એમાં ગરણી ગામનું વર્ણન કરેલું છે પાઠની શરૂઆતમાં. બરાબર? તો આપણે લખીશું, આવી રૂપકડી કર્ણુકીના કાંઠે, કર્ણુકીના કાંઠે ગરણી ગામ આવેલું છે. બરાબર? ત્યાર પછી બીજા નંબરનું વાક્ય કયું છે? તો વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. તો આપણે લખીશું, વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો, ઊભો રહ્યો. અહીં થોડા અક્ષર મોટા છે એટલે સમાતું નથી, એટલે નીચે લખ્યું છે, તમે નાના અક્ષર કરજો. બરાબર? ત્યાર પછી છે ત્રીજું વાક્ય કયું આવે? તો આ બીજા નંબરનું જે વાક્ય છે એ ત્રીજા નંબરે આવશે. તમે વાર્તા વાંચી છે એટલે તમને ખ્યાલ હશે. વાટ ખર્ચીની વધેલી 500 રૂપિયાની વાસણી કેડીએ બાંધી છે. બરાબર? ત્યાર પછી આવે છે, મારી કદર મારે મોઢે બોલાવો એટલે હાવ. તો એ પણ લખીશું, મારી કદર મારે મોઢે બોલાવો એટલે હાવ. મિત્રો, તમારે સાથે સાથે આ લખતું જ જવાનું છે. બરાબર? એના પછી છે, એલા તાંબાનું પતરું લાવો. બરાબર? આ છેલ્લું પાંચમું વાક્ય છે, એલા તાંબાનું પતરું લાવો. ત્યારબાદ પ્રશ્ન જોઈશું. આઠમો નંબરનો પ્રશ્ન છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. બરાબર? પહેલો પ્રશ્ન છે કાંઠો. કાંઠો એટલે થાય કિનારો. શું થાય? કિનારો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આઠમો પ્રશ્ન જોઈશું. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. બરાબર? અહીં મેં આ પાંચ શબ્દ લખી નાખ્યા છે, કારણ કે મેં જ્યારે રેકોર્ડ કર્યું ત્યારે વિડીયો છે એ ચાલુ ન થયો, બરાબર, ટેકનિકલ મિસ્ટેકના કારણે, એટલે આ મેં લખાઈ ગયા છે. હવે પહેલો છે કાંઠો. કાંઠો શબ્દનો અર્થ થાય છે કિનારો. બીજું છે મહોર. મહોર એટલે થાય છે સિક્કો. ત્રીજું છે ભેર. ભેરનો અર્થ થાય છે મદદ અથવા રક્ષા. ત્યારબાદ છે ચોથો શબ્દ જોગવાઈ. જોગવાઈ શબ્દનો અર્થ થાય છે ગોઠવણ. શું થાય છે? ગોઠવણ. હવે શબ્દ આવ્યો છે સેલું. સેલું શબ્દનો અર્થ શું થાય છે? તો એક પ્રકારનો ખેસ, એને કહેવાય સેલું. તો આપણે લખીશું કસબી ખેસ એટલે સેલું. ત્યારબાદ છે રૂડપ. રૂડપ કોને કહેવાય? સુંદરતા. સુંદરતા એટલે રૂડપ. ત્યારબાદ છે નિર્ણય. નિર્ણય અર્થાત નિશ્ચય, બરાબર. પછી તિરસ્કાર. તિરસ્કારનો અર્થ થાય છે ધિક્કાર. તો બધા જ શબ્દોના આપણે સમાનાર્થી શબ્દો લખી લીધા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું. આગળનો પ્રશ્ન શું છે? તો અહીં આપેલો જ છે, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. બરાબર. પહેલો શબ્દ છે સુવાળું. સુવાળું શબ્દનો વિરુદ્ધાર્થી થાય છે ખરબચડું. શું થાય છે? ખરબચડું. ત્યારબાદ પ્રામાણિકતા. પ્રામાણિકતાનો વિરુદ્ધાર્થી થશે અપ્રામાણિકતા. અપ્રામાણિકતા, બરાબર. પછી ત્રીજું છે બાંધવું. બાંધવુંનું વિરુદ્ધાર્થી તમને આવડતું જ હોય, છોડવું. બરાબર. ગેરસમજણ, એનું વિરુદ્ધાર્થી થાય છે સમજણ. હવે આપણે 10મો પ્રશ્ન જોઈશું. એમાં નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો જોડણી સુધારવાની છે, ભૂલ છે, આ શબ્દમાં ભૂલ છે. પ્રીત આ રીતે નથી લખાતું. કેવી રીતે લખાય છે? તો બરાબર જોજો કેવી રીતે લખાય છે પ્રીત. આપણે જોડણીમાં ક્યાંય પણ ભૂલ નહીં કરવાની, એક માત્રાની પણ ભૂલ ન થવી જોઈએ, બરાબર. પછી છે તિરસ્કાર. તો તિરસ્કાર કેવી રીતે લખાય? તિરસ્વ ર સ અડધો, એ પણ સસલાનો સ અને કાર, તિરસ્કાર, બરાબર. પછી નિર્ણય, નીમાં ની બરાબર છે, પછી ન ય. ત્યારબાદ છે સ્તુતિ, સ્તુતિ. સમજાઈ ગયું? હવે આપણે આગળનો પ્રશ્ન જોઈશું. ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર હોય તેને શું કહેવાય છે? તો એને કહેવાય છે કુંજાર. શું કહેવાય છે? કુંજાર. ત્યારબાદ મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ તેને શું કહેવાય છે? તો તેને કહેવાય છે વાટ ખર્ચી. શું કહેવાય? વાટ ખર્ચી. ત્યારબાદ ઘોડાને બાંધવાની જગ્યા એને કહેવાય છે ઘોડાર. લખી નાખો ઘોડાર. પછી છે પશુને ખાવાનું અનાજ, તેને કહેવાય છે જોગાણ. શું કહેવાય? જોગાણ. ત્યારબાદ ઘોડો, બળદ વગેરેને રાખવાનું ડેલું, તેને કહેવાય તબેલો. એના પછી પ્રશ્ન છે છઠ્ઠો કે ઘોડાના મોંના લોઢાના ચોકઠામાં બાંધેલી દોરી એને કહેવાય છે લગામ, બરાબર.
હવે મિત્રો, આપણે 12મો પ્રશ્ન જોવો છે, જેની અંદર લખેલું છે, નીચેના તળપદા શબ્દો માટે શિષ્ટ ભાષાના શબ્દો લખો. એમાં પહેલો શબ્દ છે રૂડપ. હવે તળપદા શબ્દો કોને કહેવાય? તો કે ગામડાના અથવા કોઈ પણ પ્રદેશના પ્રાદેશિક શબ્દ હોય તેને કહેવાય તળપદા શબ્દો. તો આપણે શિષ્ટ ગુજરાતીમાં એટલે શુદ્ધ ગુજરાતીમાં તે શબ્દો લખવાના છે. રૂડપ એ ગામડાનો એક શબ્દ છે, પ્રાદેશિક શબ્દ છે, તેને આપણે શુદ્ધ ગુજરાતીમાં શું કહીશું? રૂડપ એટલે સુંદરતા. શું કહેવાય? સુંદરતા. ત્યારબાદ છે વેગળું. વેગળું એ જૂનો શબ્દ છે, આપણે એના માટે શિષ્ટ શબ્દ લખવાના છે. તો વેગળું એટલે થાય છે અલગ, બરાબર. વાન, વાન એટલે થાય છે રંગ. ત્યારબાદ ધરપત. ધરપત એટલે શું થાય? તમને કાંઈ યાદ આવે છે? ધરપત એટલે થાય ધીરજ. અને પછી શબ્દ છે ઓલદોલ. ઓલદોલનો અર્થ થાય છે સુખી સંપન્ન, સુખી સંપન્ન. ત્યારબાદ છે રાંગવાળી. રાંગવાળી એટલે બેઠક લીધી, બેઠક લીધી. ત્યારબાદ ભલી ભાતીએ. ભલી ભાતીએ એટલે થાય સારી રીતે. પછી જણસ. જણસ એટલે થાય છે ચીજ કે કોઈ વસ્તુ, બેમાંથી એક, બરાબર. હવે છે રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. અહીં આપેલું છે ઉડીને આંખે વળગવું, બરાબર. ઉડીને આંખે વળગવું. પહેલું છે ઉડીને આંખે વળગવું, તો એનો અર્થ થાય છે જોતાની સાથે જ ગમી જવું, જોતાની સાથે જ ગમી જવું, બરાબર. હવે એનું એક વાક્ય બનાવવાનું છે. ઉડીને આંખે વળગવું એવું આવતું હોય એવું વાક્ય. તો રાજકુમારીનું રૂપ ઉડીને આંખે વળગે એવું હતું, બરાબર. પછી બીજો શબ્દ આપેલો છે વેગળું મૂકવું. એનો અર્થ થાય છે છોડી દેવું, બરાબર. એનો વાક્ય બનાવીશું આપણે. કૌશિકે દોડમાં ભાગ લેવાનો વિચાર વેગળો મૂક્યો, વેગળો મૂક્યો એટલે છોડી દીધો, બરાબર. આ વિડીયો ઉતારવાનું અને બંને લખવાનું સાથે છે એટલે થોડાક અક્ષરો ખરાબ થાય છે અને થોડી ભૂલો પણ થાય છે, બરાબર. નહીં તો તમારે વ્યવસ્થિત રીતે સારા અક્ષરે લખવાનું છે. ત્યારબાદ છે મન ઉઠી જવું. મન ઉઠી જવું એટલે રસ ન રહેવો.
રસ ન રહેવો. વારંવાર નપાસ થતાં ભણવામાંથી મેહુલનું મન ઉઠી ગયું, એવું પણ વાક્ય બનાવી શકાય. આપણે અહીં વાલા કેસરિયાની વાત છે તો વાલા કેસરિયાનું વાક્ય બનાવીએ. વાલા કેસરિયાના ઘોડા ન વેચાતા વડોદરા શહેરમાંથી તેનું મન ઉઠી ગયું. બરાબર. હવે ત્યારબાદ આગળનો પ્રશ્ન છે. આ પ્રશ્ન છે ચોથો, તમાશો જોવો, જેનો અર્થ થાય છે ખેલની જેમ, ખેલની જેમ જોવું. જેમ કોઈ ખેલ ચાલતો હોય એની જેમ જોવું. દાખલા તરીકે તમાશો જોવાની કેટલાક લોકોને આદત હોય છે, આદત હોય છે. બરાબર. એના પછી છે ટાપ ઉતારવી. ટાપ ઉતારવીનો અર્થ થાય છે ફોજ ઉતારવી, ફોજ ઉતારવી. હવે એનું વાક્ય, દેવું વધી જતા રાઘોબાને ત્યાં ટાપ ઉતરી. પછી છે મિજાજ તરડવો એટલે અભિમાન થવું, અભિમાન થવું. હવે એનું વાક્ય છે કે અભિમાન થવું, એનું વાક્ય બનાવવાનું છે, થોડું વિચારવું પડશે. હા, શેઠની પાસે રૂપિયા હોવાથી તેમનો મિજાજ તરડ્યો છે. શેઠની પાસે ઝાઝા રૂપિયા છે એટલે એનો મિજાજ તરડ્યો છે. પછી છે કોતરાઈ જવું. કોતરાઈ જવું એનો અર્થ થાય છે યાદ રહી જવું, યાદ રહી જવું. હવે એનું વાક્ય બનાવવાનું છે તો હોશિયાર વિદ્યાર્થીને વર્ગમાં દરેક પ્રશ્નના જવાબ કોતરાઈ જાય છે.
બરાબર. હવે છેલ્લો પ્રશ્ન છે, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી વાક્ય ફરીથી લખો. બરાબર. સાવ સહેલો પ્રશ્ન છે. ભાઈ તારો માર્ગ રાહ જુએ છે, હાલતો થા. તો આપણે લખવાનો છે, ભાઈ તારો માર્ગ તારી રાહ જુએ છે, જોવે છે લખ્યું છે, બરાબર. અહીંયા થોડુંક મિસ્ટેક થાય છે. જુએ છે, હાલતો થા, હાલતો થા. છેલ્લે આપણે મૂકીશું પૂર્ણ વિરામ.
શું મૂકીશું? પૂર્ણ વિરામ. પછી આવો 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 આવો
કેસરિયા. પછી આ જે ચિહ્ન છે એને કહેવાય આશ્ચર્ય ચિહ્ન, એ મૂકવાનું છે. આવો આવો કેસરિયા કહેતા બોલતા બાથ ભરી લીધી. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામ.
પછી અહીંયા કહ્યું છે, બોલ તારી શી કદર કરું. તો બોલ પછી શું આવશે? અલ્પવિરામ આવશે. બોલ
તારી શી કદર કરું, પછી આવશે
પ્રશ્નાર્થ ચિહ્ન. તો આ પ્રમાણે દરેક પ્રશ્નો હતા. આશા રાખું છું તમને સમજાઈ ગયું હશે. હવે પ્રવૃત્તિમાં કેટલુંક છે એ પ્રવૃત્તિ તો તમારે જાતે જ કરવાની છે. સુરનો અર્થ થાય છે દેવતા, સુરનો અર્થ થાય છે રાગ. તો સુરતનો અર્થ શું થાય છે? તો એક શહેર છે અને આ સુરતનો અર્થ થાય છે ચહેરો. ચિતા એટલે જે મળદાને બાળવાની જગ્યા છે એને કહેવાય ચિતા. ચિંતા એટલે માનસિક જે ચિંતા હોય છે તે ચિંતા. એવી રીતે વધુ વધુ, ગણ અને ધણ એનો અર્થ લખવાનો છે. સંગ અને સંઘ એનો અર્થ લખવાનો છે. પ્રવૃત્તિ જાતે કરવાની છે, એ તમારા હોમવર્કમાં છે. બાકીના પ્રશ્નો તમે તમામ જોઈ લીધા છે, બરાબર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.